જિલ્લા કોંગ્રેસ સમિતિએ ખેડૂતોને લગતા અલગ અલગ મુદ્દાઓ પર પ્રતિકારાત્મક ધરણા કાર્યક્રમનો જાહેરાત કરી છે. પૂર્વ પક્ષના નેતા પરેશ ધાનાણીએ આ કાર્યક્રમને પ્રતિકારાત્મક રીતે આપ્યું છે, જેમાં ખેતી બચાવો સત્યાગ્રહની માંગ પણ ઉઠાવવામાં આવે છે. કમોસમી માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાનના મુદ્દે મોકાણથી આ સત્યાગ્રહ આવતીકાલે યોજાશે, જેમાં ખેડૂતોના હિતરક્ષણ અને જમીન માલિકીની મુદ્દાઓ પણ લેવામાં આવશે. વડિયા તાલુકાના અતિથિ ગૃહ પાસેથી કોંગ્રેસના પ્રતિક ધરણાને કાર્યક્રમ યોજાશે અને લીલો દુષ્કાળ જાહેર કરો, ખેતી બચાવો સત્યાગ્રહ જેવી અલગ અલગ માંગો સાથે આ ધરણા યોજાશે.
દેવાના બોજ નીચે દબાયેલો ખેડૂત આવતીકાલે શું કરવું એની ચિંતામાં છે, ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા, કુકાવાવ વડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવતીકાલે તારીખ 3 નવેમ્બર અને સોમવારના રોજ સવારે 9 વાગે આ વડિયા અતિથિ ગૃહ પાસે ખેતી બચાવો સત્યાગ્રહનો પાયો નખાવાનો છે. સરકાર સત્વરે લીલો દુષ્કાળ